નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણ ગણિત ચેપ્ટર નંબર નવ કેટલા વખત એ આજે આપણે જોઈએ. તો જુઓ, પગવાળા પ્રાણીઓ પાંચ બકરીઓ છે, બધા થઈને કુલ કેટલા પગ છે? તો એક બકરીને કેટલા હોય? ચાર. પાંચ બકરીઓ છે ચાર પાંચ વખત લેવાના. જો એક બકરીના બે, ત્રણ, ચાર ને પાંચ બકરીના ચાર પંચા વીસ, અથવા પાંચ વખત ચાર બરાબર વીસ, અથવા પાંચ ગુણ્યા ચાર એટલે પાંચ ચોક વીસ. એ રીતે ગણતરી કરી છે. હવે નીચે કરોળિયાના પગ જોઈએ આપણે. તો કેટલા કરોળિયા છે? તો ત્રણ, એક, બે અને ત્રણ. એક કરોળિયાને આઠ પગ છે. કેટલા પગ છે? આઠ છે. તો આ કરોળિયાના પગ ત્રણ વખત આઠ, ત્રણ વખત આઠ લેવાના. એક, બે, ત્રણ ના આઠ છે, બરાબર? અથવા આઠ વત્તા આઠ વત્તા આઠ એટલે ચોવીસ થાય, અથવા ત્રણ ગુણ્યા આઠ એટલે ત્રણ અઠા ચોવીસ. એ મુજબ ગણતરી કરવાની છે. શું તમે આ પગવાળા ભાઈને ઓળખો છો? આ એક ઓક્ટોપસ છે, તે દરિયામાં રહે છે, તેને પણ આઠ પગ છે. તેથી પાંચ ઓક્ટોપસના કુલ કેટલા થાય? બરાબર? ત્યાં ઓક્ટોપસ છે, આ ચિત્ર ઓક્ટોપસનું છે, એને પણ આઠ પગ છે કરોળિયાની જેમ. તે પાંચ ઓક્ટોપસ જો ચિત્ર આપ્યા છે ને, એક, બે, ત્રણ, ચાર અને પાંચ ઓક્ટોપસ છે. એટલે આઠ આઠ પાંચ વખત કર્યું છે એટલે ચાલીસ સરવાળો થાય, અથવા પાંચ વખત આઠ એટલે ચાલીસ, અથવા પાંચ આઠું ચાલીસ. ત્રણ રીતે દર્શાવ્યું છે. ગણ્યા વગર સંખ્યા શોધો. જો ફૂલદાનીમાં કેટલા ફૂલ છે? ફૂલદાનીમાં ચાર ઊભી હાર છે, એક, બે, ત્રણ ને ચાર ઊભી હાર છે. દરેક હારમાં છ ફૂલ છે, બરાબર? એક, બે, ત્રણ, ચાર, હા, પાંચ ને એક વચ્ચે વાળું ગણવાનું બાકી રહી ગયું, છ. દરેક હારમાં કેટલા ફૂલ છે? છ. જો આ બાજુ ગણીએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, બરાબર? ફૂલદાનીમાં કુલ ફૂલ ચાર વખત છ ફૂલ જેટલા થાય. તેથી છ વત્તા છ વત્તા છ વત્તા છ એટલે ચોવીસ થાય. ચાર છ ચોવીસ. એ મુજબ નીચે છે. ચાલો બીજી રીતે પ્રયત્ન કરીએ કે ફૂલદાનીમાં છ આડી હાર છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. હાર એટલે કે લાઈન છ છે, બરાબર? એટલે કુલ છ વખત ચાર જેટલા ફૂલ થાય. તો જો છ વખત ચાર લીધા, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. છ વખત ચાર, ચાર છ ચોવીસ, અથવા છ ચોક ચોવીસ, એ મુજબ.
મહાવરો છે કે વત્તાની નિશાનીનો ઉપયોગ કરીને ફરીથી લખો. બે ગુણ્યા પાંચ એટલે બે વખત પાંચ એટલે પાંચ વત્તા પાંચ. ચાર ગુણ્યા અઢાર એટલે ચાર વખત અઢાર, બરાબર? ચાર વખત અઢાર એટલે આ મુજબ ખાલી જગ્યા તમારે લખવાની છે. અઢાર વત્તા અઢાર વત્તા અઢાર વત્તા અઢાર. ત્રણ ગુણ્યા વીસ એટલે ત્રણ વખત વીસ, વીસ વત્તા વીસ વત્તા વીસ. અને આઠ ગુણ્યા નવ એટલે આઠ વખત નવ લેવાના છે. આ મુજબ તમારે સરવાળો કરવાનો. આ મુજબ નીચેની પણ ખાલી જગ્યા પૂરવાની છે. જો આ નવ કેટલી વખત છે તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તો પ્રથમ છ વખત શું છે? નવ. બાજુ નવ લખવાના. છ નવા ચોપન થાય એટલે ચોપન થાય. ચાર કેટલી વખત? એક, બે, ત્રણ, ચાર, પાંચ વખત. પાંચ ગુણ્યા ચાર એટલે વીસ. આઠ ત્રણ વખત છે, જો એક, બે, ત્રણ, તો ત્રણ ગુણ્યા આઠ ચોવીસ. આ મુજબ તમારે નીચેની બધી જ ખાલી જગ્યા પૂરવાની છે વિદ્યાર્થી મિત્રો. આજે આટલા સુધી આપણે જોઈએ. Okay, thank you.